વડોદરા શહેરના નવા વૃદ્ધને ફૂલ છોડની નર્સરીની જમીનને લઈને પુત્ર સાથે વિવાદ ચાલતો હતો આ મામલે કોર્ટમાં દીવાની દાવો ચાલી રહ્યો છે જો કે પુત્રએ પિતાના પ્લોટમાંથી છોડનું વેચાણ કરતા મામલો બિચક્યો હતો પુત્ર સહિત તેની પત્નીએ પિતાને અપશબ્દો બોલીને ધમકી આપી હતી તેવા આક્ષેપો થયા છે આ મામલે ફતેગંજ પોલીસે યોગ્ય કાર્યવાહી ન કરવાના વૃદ્ધ દંપતીએ આક્ષેપો કર્યા હતા કાર્યવાહી ન કરતા આજે પોલીસ કમિશનરને રજૂઆત કરવા વૃદ્ધ દંપતી પહોંચ્યા હતા એ મને આજે ચાર વર્ષથી ખૂબ જ પરેશાન કરી રહ્યો છે મારી મિલકત પડાવી લેવાનો ઇરાદો છે અને હું જો જરા પણ વિરોધ કરવા જાઉં છું તો હું એક અપંગ છું મારાથી એક પક્ષથી ચાલી શકાતો નથી અને એક પક્ષથી એક કાનથી શકતો નથી એટલે જ્યારે જ્યારે હું અમને વિરોધ કરવા જાઉં છું અને તારે મારે છે અને ધક્કા મારીને અને ડોવા તો અહીંયાથી જતો રહે અગર તારું કતલ કરી નાખીશું તો હું ગભરાઈ ગયો છું અને મને આજે રોટીનો પણ માંધો પડી રહ્યો છે મારો ધંધો એક નર્સરીનો છે ફૂલ છોડ વેચવાનું અને મારી નર્સરી નવાય છાણી રોડ પર આવેલી છે અને ત્યાં પણ મારી માપ દાદાની જગ્યા છે એ બધી એને પડાવી લીધી છે અને હવે તમે અહીંયાથી ભાગી જાઓ હવે તમને મારે શું ન કરી શકું તો હું લાચાર છું બીજું કે મારું ઘર એને રહેવા ઉપર આપેલું તે પણ ખાલી કરતો નથી અને બસ મારવાને જ ધબકી આપે છે જે સાહેબ હું તો બહુ ગભરાઈ ગયો છું અને મારે તેનાથી વિરોધ થઈ નહીં શકતો કારણ કે હું પગે લાચાર છું એ તમારો કોણ થાય એ એ મારો નાનો બાબો થાય અરે એ બધા પ્રેમ લગ્ન મારું હતું ને એ લફડો થયું છે બધું બાયડી માંગતી નથી એની એટલે બધાને અમે બધી જમીન હડપ હરપી લેવાની છે કે મારી લગભગ આવું કોઈ પોલીસ ફરિયાદ કરી છે અત્યારે પોલીસ ફરિયાદ કરી કમિશ્નરને પણ ફરિયાદ કરી એનો કોઈ નિકાલ નથી આવતો આજે તમે ક્યાં આવ્યા છો આજે કઈ જગ્યા પર આવ્યા છો આજે તમારા પોલીસ કમિશ્નરની ઓફિસર જ આવ્યા છે અમે મારું નામ અર્ચના વડોદરિયા છે હું ચીમનભાઈની ત્રીજા નંબરની બેબી છું અને જે સામે અમે ફરિયાદ કરી છે મારો નાનો ભાઈ છે રવિ ચીમનલાલ વર્મા હવે એ પપ્પાને મમ્મીને ખૂબ જ ત્રાસ આપે છે અને હું ઘરની પાસે રહું છું એટલે એમના ઘરની પાસે નર્સરીની પાસે રહું છું હવે નર્સરીમાં કોઈ માણસોને ટકવા નથી દેતો અને કોઈ કામવાળાઓને બી ટકવા નથી દેતો એટલે મારા પપ્પાની હું મદદ કરવા માટે જતી હતી નર્સરીમાં તો એણે મને બહુ જ ખરાબ રીતે વાળ પકડીને એટલી ખરાબ રીતે મારી છે મને તો અમે પોલીસ સમક્ષ બી ફરિયાદ કરી હતી અને અવારનવાર બધી જ બહેનોને આવી રીતે મારે છે દર વખતે આવી રીતે બહુ ખરાબ રીતે મારે છે મમ્મી પપ્પાને મારે આ મારા ભાભી છે મોટા ભાભી એમને બી વાળ પકડીને માર્યા છે અને બહુ ખરાબ રીતે અમને લોકોને ત્રાસ આપે છે મારીને મારા છોકરાઓને ગાળો બોલે છે મારા પતિને ગાળો બોલે છે અને એ અમે પોલીસ સમક્ષ ફરિયાદ કરવા ગયા હતા જે દિવસની બનાવ બન્યો તો એ દિવસે પોલીસ બી કશું જ કરતી નથી અમારી માટે પોલીસ સામે જોઈને હસી રહી છે પણ છોડાવવાની કોશિશ બી નથી કરી એ એવું કહે છે રવિ એવું કહે છે કે અમે તો પોલીસવાળાને પૈસા આપીએ છીએ એટલે પોલીસ અમારા ખિસ્સામાં જ અને સાચે એવું જ હશે કારણ કે પોલીસ અમારી બાજુ કોઈ એક્શન લેતી નથી અમારું કોઈ સાંભળતું નથી પોલીસ અમે એ દિવસે જે બનાવ બન્યો તો ચાર વાગ્યા સુધી અમને બહાર બેસાડી રાખીએ છે પણ અમારી ફતેહગંજ પોલીસ સ્ટેશન એ મિલકત માટે બધી મિલકત એને જ જોઈએ છે એને નિશીને એની નિશી જે વાઈફ છે એની નાની ભાભી અમારી એને એ લોકોને બધી જ મિલકત જોઈએ છે લવારનવાર આવી રીતે હેરાનગતિ કર્યા કરે છે અને ધંધો કરવા દેતો નથી પપ્પાને કોઈ કામવાળા ટકવા દેતો નથી એટલે હું અને મારા ભાભી અમે બંને મદદ કરવા જતા હતા પણ એને અમને આવી રીતે મારીને અને કીધું હતું કે તમે લોકો હવે આવશો અહીંયા આવશો તો કે તમારી આવી જ હાલત કરી લે